નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બે માં ગજાનંદ સોસાયટી પાસે ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે પાણીની પાઇપલાઇન નાખવાના કામ માટે રૂપિયા બાવીસ લાખ મંજૂર કરવામાં આવ્યા હતા આ વરસાદી પાણીના નિકાલની પાઇપલાઇનના કામનું પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ ખાતમુહૂર્ત પ્રસંગે પાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ વોર્ડના સભ્યો તેમજ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત નગરપાલિકાના કર્મચારીઓ અને સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બે માં બાવીસ લાખના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટે પાણીની પાઇપલાઈન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ ખાત ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલ ઉપપ્રમુખ ભાવેશભાઈ કાયસ પૂર્વ પ્રમુખ વિનયભાઈ વોર્ડના સભ્ય શ્રી શિલ્પાબેન સુરતી અને વોર્ડના નાગરિકો હાજર રહ્યા હતા પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર